ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસોલીના ચાલીસ જેટલા યાત્રાળુ મહારાષ્ટ્રના પ્રવાસે જતા શ્રાવણ માસના ભગવાન ભોળાનાથના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. દહેગામ તાલુકાના હરસોલીના ચાલીસ જેટલા યાત્રાળુ શ્રાવણ માસમાં ભગવાન અને માતાજીના દર્શન કરવા માટે મહારાષ્ટ્રનો પ્રવાસ કરવામાં આવ્યો હતો. તેમાં હરસોલી ગામના ચાલીસ જેટલા યાત્રાળુ સાપુતારા, નાસિક, ત્રંબકેશ્વર જેવા ધાર્મિક સ્થળોએ મુલાકાત લીધી હતી. તો હાલ ચાલી રહેલ શ્રાવણ માસમાં ભોળાનાથના દર્શન કરીને યાત્રાળુઓએ ધન્યતા અનુભવી હતી. ત્યારે ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગમાં શ્રાવણ માસના દિવસે મોટી સંખ્યામાં જનમેદની જોવા મળી હતી. તો ભોળાનાથના દર્શન કરી તમામ લોકો દ્વારા આનંદની લાગણી અનુભવાઈ હતી. તો સાપુતારામાં ખૂબ જ રમણીય હિલ સ્ટેશન સ્થળ હોવાની પ્રવાસીઓએ મજા માણી હતી. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.